એક બાજુ રાહુલ ગાંધી અખંડ ભારતને લઈને ભારત જોડો યાત્રા પર છે, પણ દેશમાં ગુજરાતની સ્થિતિ વિપરીત છે. ગુજરાતમાં કોંગ્રેસ છોડો યાત્રાનો પ્રારંભ થયો છે. જ્યારથી રામ મંદિરના ઉદ્ઘાટનનું આમંત્રણ કોંગ્રેસે અસ્વીકાર કર્યું ત્યારથી ગુજરાત કોંગ્રેસમાં રાષ્ટ્રીય નેતૃત્વ સામે અનેક વિરોધ થયો. તેમાં સૌથી પહેલા પોતાના મનની વાત કરનાર હતા amrish der. બે હજાર સત્તરમાં જેમણે હીરાભાઈ સોલંકીને હરાવ્યા હતા, કોંગ્રેસના એક ગેમ ચેન્જર અને યુવા નેતા છે. તેમણે આજે કોંગ્રેસને રામ રામ કર્યા અને હવે જય શ્રી રામ. અમારી સાથે જે અમરીશભાઈ સાથે સીધી વાત કરી દઉં. અમરીશભાઈ, વાત તો છેલ્લા ઘણા સમયથી ચાલતી હતી કે amrish der આવે છે, પણ આજે તે વાત હકીકતમાં તબદીલ થઈ. લાગે છે કે વિચારધારાને તાત્કાલિક અલગ રીતના લઈ જવી ક્યાંક તકલીફ કરાવે છે.
ભાઈ, પહેલાં તો હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે મારી રાજનીતિની શરૂઆત એટલે કે યુવાવસ્થા ભારતીય જનતા પાર્ટીમાં, યુવા મોરચાના કાર્યકર તરીકે આઠ કે નવ વર્ષ જેટલા સમય મેં ભારતીય જનતા પાર્ટીમાં મેં આપ્યો છે. એથી એક આગળ કહું ને, હજી સુધી મેં ક્યાંય વાત વાત મેં નથી કરી. આ રાજ્યની અંદર સૌથી પહેલું વન બુથ ટેન યુથ, અને એવા સમયે કે જ્યારે આ મોબાઈલ કેમેરાવાળા ન હતા, એવા સમયે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કહેવાથી અમરેલી જિલ્લાની અંદર પાયલોટ પ્રોજેક્ટ થયો અને ત્યારે અમારા જિલ્લા યુવા મોરચાના અધ્યક્ષ આદરણીય મુકેશભાઈ સંઘાણી, પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ આદરણીય જીતુભાઈ વાઘાણી, એમની સૂચનાથી આખે આખા કાર્યક્રમનો ઇન્ચાર્જ હું અને મારો મિત્ર શરદ પંડ્યા રહેલા છીએ. તમને જાણીને આશ્ચર્ય થશે કે આખી લોકસભામાં હરેક બૂથ ઉપર રૂબરૂ જઈને કેમેરો સાથે લઈને અમે આખે ફર્યા છીએ અને મહેનત કરી છે. એટલે હું આજે વિચારધારામાં જે જઈ રહ્યો છું તો હું નથી મને એવું નથી લાગતું કે મને કાંઈ તકલીફ પડે અથવા અસમંજસતા હોય કે બીજું ત્રીજું કાંઈ હોય.
સી આર પાટીલ સાથે તો આપની મિત્રતા બહુ નજીકની છે. સ્વાભાવિક છે, રાજનેતા હોય પણ પારિવારિક સંબંધો હોય, પણ જે રીતના સી આર પાટીલના નિવેદન આવતા હતા કે બસમાં રૂમાલ રાખ્યો છે, અમરીશભાઈની રાહ જોવે છે, આખરે બસ તો મળી, હવે આગળ આ બસનું સ્ટેશન ક્યાં? amrish der વર્ષોથી એના વિસ્તારના લોકોની સમસ્યા, એના પ્રશ્નો માટે અવાજ ઉઠાવતા આવે છે. ત્યાંના યુવાનો આપને એક રોલ મોડેલ તરીકે જુએ છે. હવે ભાજપમાં જઈને પ્રાથમિકતા શું રહેશે?
મારે બહુ સ્પષ્ટતા સાથે કહેવું છે કે જાહેર જીવનમાં મારા માટે અને હવેના સમયમાં જે કોઈ આવવા ઈચ્છે છે જાહેર જીવનમાં એના માટે સૌથી પહેલો પ્રશ્ન એટલે કે યક્ષ પ્રશ્ન એ છે કે why I am in politics, હું રાજનીતિમાં જાહેર જીવનમાં શા માટે? અને જ્યારે એક ચોક્કસ ધ્યેય નક્કી કર્યો હોય, આગલે દિવસે ફાઇનલ કર્યું હોય, જ્યારે માણસ કોઈ એના જિંદગીની નવી ઇનિંગ શરૂ કરી હોય, એટલે મેં જ્યારે કોલેજ પૂરી કરી અને રાજનીતિમાં આવવાનો નિર્ણય કર્યો ત્યારે બહુ નજીકતાથી એવું વિચાર્યું કે હું રાજકારણમાં શા માટે? પૈસા કમાવા માટે, પ્રતિષ્ઠા કમાવવા માટે કે જાહેર જનતાના કામ કરવા માટે. મને પાકી ખબર છે કે જાહેર જનતા જનાર્દનના તમે કામ કરો તો આ બીજી બે બાબત પ્રતિષ્ઠા અને કદાચ પૈસો પણ એ બાય પ્રોડક્ટ છે. પણ જો કોઈ માત્ર પૈસો કમાવા માટે કે માત્ર પ્રતિષ્ઠા માટે જાહેર જીવનમાં આવે તો એ જનતા જનાર્દનના કામ કરી શકતા નથી, એવું હું સ્પષ્ટ પ્રમાણે માનું છું. અને એનું એક ઉત્તમ ઉદાહરણ મારે આપવું છે વડીલ મુરબ્બી સ્વર્ગસ્થ જસુભાઈ બારડ, કે હું જેને ખૂબ ફોલો કરું છું. એ હંમેશા એમ કહેતા કે કોઈ પણ વ્યક્તિ પાસે ચોવીસ કલાક છે, એ સવારથી સાંજ સુધી મજૂરી કરતો કોઈ મજૂર હોય તો પણ ભલે, એસી ચેમ્બરમાં બેસીને જનતા જનાર્દનનું કામ કરતો કોઈ અધિકારી હોય તો પણ ભલે, અમારા જેવા કોઈ રાજકીય માણસો હોય તો પણ ભલે, બધા જ માટે, એ દેશના પ્રધાનમંત્રીથી લઈ અને કોઈ છેવાડાના માણસ સુધીના બધા જ માણસને ચોવીસ કલાક મળે છે. અને એમાંય જે ગૃહસ્થ જીવન જે જીવે છે એમના માટે જાહેર જીવનમાં આવ્યા પછી જનતા જનાર્દનનું કામ કરવા માટે દિવસમાં ત્રણ કલાકથી વધુ સમય મળતો નથી. કારણ કે ઘર પરિવાર, ઘર પરિવારના પોષણની એટલે કે ધંધાની જવાબદારી, કામકાજ કરવાની જવાબદારી, આરામ કરવાનો સમય અને રોજની રોજિંદી એમની પ્રવૃત્તિઓનો સમય, આ બધો સમય તમે ચોવીસ કલાકમાંથી કાઢો તો જાહેર જીવનના માણસને કામ કરવા માટે ત્રણ કલાક જ મળે, આથી વધારે ન મળે. અને એમાં પણ જાહેર જીવનનો માણસ, લોકો દ્વારા ચૂંટાયેલો માણસ, લોકોની અપેક્ષાઓ ઉપર ખરા ઉતરવા માટે મથતો માણસ, એ ત્રણ કલાકમાં પણ મને પૈસા ક્યાંથી મળે, મારા પાંચ ધંધા કેમ વધે, અથવા તો મારી પ્રતિષ્ઠા કેમ વધે, માત્ર મારી વાહવાહ કેમ થાય, એમાં જો પસાર થઈ જાય તો જનતા જનાર્દન માટે કામ કરી શકતા નથી. અને એટલા માટે કહું છું કે ભૂતકાળમાં આ બધી જ બાબતોને ધ્યાને લઈ અને જાહેર જીવનમાં આવ્યા છીએ ત્યારે નક્કી કર્યું છે કે આપણો એમ જે છે, આપણો ગોલ જે છે એ માત્ર ને માત્ર જનતા જનાર્દનનું ભલું કરવું એ છે. અને કદાચ એટલા માટે જ કહેવાયું છે કે રાજનીતિ કા સહી મતલબ હુકુમત કરના નહીં હૈ, રાજનીતિ કા સહી મતલબ લોકો કો સહી રાસ્તા દિખાના હૈ. તો એ પથ ઉપર ચાલી રહ્યા છીએ. એટલે કદાચ કોઈ પદ મળે કે ન મળે, હોદ્દો મળે કે ન મળે, એ બહુ મહત્ત્વનું નથી. અને કદાચ એટલા માટે જ આદરણીય પાટીલ સાહેબ ભૂતકાળમાં ત્રણ વખત બોલ્યા છે અને મને બહુ સ્પષ્ટતા સાથે કહેવું છે, અને હવે તો મીડિયામાં પણ ચાલે છે કે જો બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી હોત તો કદાચ આજે મંત્રીપદ સુધી પણ પહોંચી શકાયું હોત. પણ વાત એટલી હતી કે જ્યાં છીએ ત્યાં નિષ્ઠા પ્રામાણિકતાથી કરવું છે, કોઈ પદ માટે કોઈ લાલસા માટે ક્યાંય જવું નથી. મળે તો ચોક્કસ પ્રમાણે જનતા જનાર્દનની સેવા કરવા માટે મહેનત કરવી છે, પણ આ મેળવવા માટે હું કંઈક કરી રહ્યો છું એ માનસિકતા જાહેર જીવનના માણસને વ્યાજબી નથી. અને હું તો નક્કી કરીને આવ્યો છું કે હું રાજનીતિમાં શા માટે છું, એટલે હું કોઈ પદ માટે ભાગું કે પ્રતિષ્ઠા માટે ભાગું એ એવું નહીં બની શકે.
અમરીશભાઈ, એક જોવા મળી રહ્યું છે કે જ્યારથી શક્તિસિંહ ગોહેલ પ્રદેશના અધ્યક્ષ બન્યા છે ત્યારબાદ ચોત્રીસ નેતાઓએ કોંગ્રેસને અલવિદા કરી દીધી. લાગે છે કે કોંગ્રેસનું સંગઠન ક્યાંક નબળું થઈ રહ્યું છે, કારણ કે જ્યારે પણ કોઈ નેતા છોડે છે કોંગ્રેસ તરફથી એક જ પ્રતિભાવ આવે છે કે એમના છોડવાથી અમને કોઈ ફરક નથી પડતો. જેમ કે આપણે આ આજે આપણે છોડ્યું, અર્જુનભાઈએ પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું. કહેવાય છે કે આવનારા સમયમાં બીજા પણ અનેક નેતાઓ ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી શકે છે.
એમાં મારું થોડું જુદું માનવું છે કે કોંગ્રેસનો જ્યારે દબદબો હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીની આ દેશમાં માત્ર બે જ સીટો હતી. એણે ખૂબ મહેનત કરી, આજ અહીંયા સુધી પહોંચ્યા છે. તો આજે કોંગ્રેસની કદાચ આ સ્થિતિ છે. આવનારા સમયમાં કોંગ્રેસ સારું પ્રદર્શન કરી શકે. રાજ્યની, દેશની જનતા પણ ઈચ્છે છે કે વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ અને વિરોધ પક્ષ છે એ જ જનતા જનાર્દનનો અવાજ છે. સત્તા પક્ષે બેઠેલા લોકોનો કાન આંબળવાનું કામ, કાન ખેંચવાનું કામ એ વિરોધ પક્ષના લોકો કરતા હોય છે. પણ ક્યાંક ને ક્યાંક જે રીતે રીતિ રહી હોય, જે કાર્યશૈલી કાર્ય પદ્ધતિ રહી હોય, સમય સંજોગ સ્થળ સ્થિતિ પણ હશે, પણ આજે લોકો વિરોધ પક્ષમાં પણ કોંગ્રેસને ન બેસાડે એવી સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે ચોક્કસ પ્રમાણે થાય. પણ હું તો એમ કહું છું કે રાજનીતિ છે, એક રમત છે, હાર જીત તો ચાલ્યા કરે, પક્ષ વિપક્ષ પણ ચાલ્યા કરે, સત્તા પક્ષ ને વિપક્ષ પણ ચાલ્યા કરે, પણ જનતા જનાર્દનના જે પ્રશ્નો જે છે ને વાચા મળવી જોઈએ અને સત્તામાં બેઠેલા લોકોએ કામ કરવું જોઈએ. ત્યારે એટલું ચોક્કસ પ્રમાણે થાય છે કે અત્યારે કોંગ્રેસ જે દિશામાં જે જઈ રહી છે એ ક્યાંક ને ક્યાંક દિશા વિહીન. હું એમને મારી ઉંમરના પ્રમાણે એને સલાહ ન આપી શકું, પણ એટલું હું ચોક્કસ પ્રમાણે કહીશ કે મનોમંથન કરવાની જરૂર આજે છે કે શા માટે લોકો છોડીને જાય છે. જ્યારે મંત્રીપદ મળતું હોય, મોટું પદ મળતું હોય ત્યારે ન ગયા હોય અને આજે કદાચ છોડવું પડે તો એમાં ચોક્કસ પ્રમાણે દ્વિધા પીડા હોય જ માણસ જ્યારે જઈ રહ્યો હોય ત્યારે. એટલે કહું છું કે ચોક્કસ પ્રમાણે મનોમંથન પાર્ટીએ કરવાની જરૂર છે.
આપના મત વિસ્તારના મતદારોનો મતદારોને કઈ રીતના સમજાવશો? અત્યાર લગી સ્વાભાવિક છે કે સરકારની સામે એની યોજનાઓને લઈને વાતચીત થતી હોય. યાદ છે કે પ્રતાપ દુધાત આપ કોંગ્રેસના એક આક્રમક યુવા નેતાઓ ગણાય છે કે જે વિધાનસભામાં સરકારની સામે આક્રમકતાથી અવાજ ઉઠાવે છે. હવે સત્તા પક્ષે બેઠેલી પાર્ટી સાથે આપ જશો, આપને લાગે છે કે તેની સાથે જવાથી વિકાસના કાર્યોને હવે વેગ મળશે?
સત્તા સામે શાણપણ ન ચાલે, એક ભૂતકાળની એક કહેવત છે અને આ કહેવતમાંથી હું પસાર થઈ ગયો છું. એટલા માટે હું એમ કહીશ કે વધુ અસરકારકતા સાથે જનતા જનાર્દનના કામ કરવા હોય તો સત્તાની જરૂર છે. સત્તા ન હોય તો પણ વિરોધ પક્ષમાં આક્રમક રીતે માન મર્યાદા સાથે કોઈના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવા માટે નહીં, કોઈને નીચા દેખાડવા માટે નહીં, પણ આક્રમકતાથી રજૂઆત તમારે કરવી જોઈએ. અમે ભૂતકાળમાં કરી છે, પણ સત્તા હોય તો ઘણું બધું થઈ શકે છે, એ આપણે બધા સારી રીતે જોઈ રહ્યા છીએ. અને આમે સત્તા શા માટે છે? સત્તા પણ જનતા જનાર્દનની વધુ સેવા કરવા માટે જ છે. અને એક બીજી વાત પણ હું મહત્ત્વની સમજી શક્યો છું કે કદાચ આજ એક વ્યક્તિ પાસે સો બસો કરોડ રૂપિયા હોય અને એ દાનમાં આપે, એના કરતાં પણ વધુ એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ તરીકે બેસીને એક પોલિસી એવી બનાવે કે જે છેવાડાના માનવીના જીવનમાં ચેન્જીસ લઈ આવે, તો એ વધુ મહત્ત્વનું હોય છે અને એ વધુ કારગર નીવડે છે. એટલા માટે હું એમ માનું છું કે ચોક્કસ પ્રમાણે પ્રયત્ન કરીશું.
મારો છેલ્લો સવાલ રહેશે કે આપ જ્યાંથી આવો છો ત્યાં આપે બે હજાર સત્તરમાં હીરાભાઈને હરાવ્યા, બે હજાર બાવીસમાં હીરાભાઈ આવ્યા, હવે તો આપ બંને સાથે છો, તો લાગે છે કે આ વિચારધારા મનમેળ થઈ જશે?
રાજનીતિની અંદર એક સૂત્ર હંમેશા બધા યાદ રાખવું, અને મેં પણ રાખ્યું છે કે જાહેર જીવનની અંદર, રાજકારણની અંદર કોઈ કાયમી દુશ્મન નથી અને કોઈ કાયમી મિત્ર નથી. અને કદાચ એટલા માટે જ હું એમ કહું છું કે amrish der વિધાનસભાનું બે હજાર સત્તરનું ઇલેક્શન હું જીત્યો, મને બરાબર યાદ છે એ તારીખ અને સમય. ચૂંટણી જીત્યા પછી અમરેલી અમારું પરિણામ, અમારો જિલ્લો અમરેલીથી બોતેર કિલોમીટર રાજુલા, રાજુલા પહોંચી અને હું સૌથી પહેલી સભા મેં જ્યારે લીધી ત્યારે મારું સૌથી પહેલું વાક્ય એ હતું કે મારી સામે હારેલા ઉમેદવાર ચાર ટર્મના ધારાસભ્ય હતા, હું નવો છું, અત્યાર સુધી મેં નગરપાલિકાની જ જવાબદારી સંભાળી એટલે મને એટલો જ અનુભવ છે.
પણ અમરીશભાઈને તો કિંગ મેકર કહેવાય છે.
એમણે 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 ચાર વખત આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કર્યું, એટલે એની પાસેથી મારે કદાચ કંઈ શીખવું પડશે તો હું શીખીશ. અને એને મેં જાહેર મંચ ઉપરથી એ દિવસે એમ કહ્યું હતું કે તમારો સહકારની મને જરૂર પડે તો સહકાર આપજો. રાજુલા વિસ્તારની જનતા જનાર્દને તમને વીસ વીસ વર્ષથી મત આપ્યા છે, કામો બહુ બાકી છે, કશું થયું નથી. એ મેં જાહેર મંચ ઉપરથી કીધું હતું. અને એ મેં એટલા માટે કીધું હતું કે હું રાજનીતિની પરિભાષા મારા હિસાબે સમજી શક્યો છું કે બધા જ લોકોનો સરવાળો કરીને જનતાનું ભલું ક્યાં થાય એ તમારે કરવું જોઈએ. તો મને કોઈ સાથે કામ કરવામાં તકલીફ ક્યારેય ન હોઈ શકે, કારણ કે મને જે ટ્રેક સોંપવામાં આવશે એમાં હું નિષ્ઠા પ્રામાણિકતાથી કામ કરે, એમને જે જવાબદારી સોંપવામાં આવી છે એ નિષ્ઠા પ્રામાણિકતાથી કરે, મને કાંઈ સોંપવામાં આવશે તો હું નિષ્ઠા પ્રામાણિકતાથી કરી. અને જાહેર જીવનમાં સરવાળો ત્યારે જ થાય જ્યારે બધાય એકબીજાના પૂરક રહી અને આગળ વધે.
પણ amrish der તો કહેવાય છે કે સત્તામાં હોય કે ન હોય, amrish der તો વર્ષોથી તેના વિસ્તારના લોકોના કાર્યો કરે છે. હોસ્પિટલને લગતું કાર્ય હોય, લોકોના નાના પ્રશ્નોને લગતું હોય, આ કાર્ય પણ આ જ રીતના અવિરત રહેશે લોકો માટે.
હું જાહેર જીવનમાં એકવીસ વર્ષથી છું અને એકવીસ વર્ષમાં એક પણ દિવસ હું હોદ્દા વગર રહ્યો નથી.
આજે પણ હું નાગરિક બેંકનો ચૂંટાયેલો જનપ્રતિનિધિ છું રાજુલાની અંદર, ભલે કદાચ ધારાસભ્ય નથી, નગરપાલિકાની ટર્મ પૂરી થઈ ગઈ છે એટલે હું નગરપાલિકાનો સદસ્ય નથી, પાર્ટીમાં આજ મેં પાર્ટી છોડી છે એટલે કોઈ સંગઠનનો પણ હોદ્દો આજે મારી પાસે નથી, તેમ છતાં પણ આખા રાજુલા શહેરની અંદર સૌથી મોટી બેંક જે છે એ બેંકનો હું ડાયરેક્ટર પ્રથમ ક્રમે ચૂંટાઈને આવેલો છે, એટલે મારી પાસે જવાબદારી છે. પણ કામ કરવું એ મહત્ત્વનું છે અને એ કરી રહ્યા છીએ અને આવનારા સમયની અંદર વધુ લોકોના કામ કેમ થઈ શકે એના માટે પણ ચોક્કસ પ્રયત્ન અમે કરવાના છે.
તો આ હતા amrish der, જેઓ ભાજપમાં જોડાયા છે અને તેમનું કહેવું છે કે ખાસ કરીને રાજકારણમાં આવવાનો ઉદ્દેશ એક જ હોય કે લોકોની સેવા કરવી, જનતાના પ્રશ્નો અને તેની સમસ્યાઓનો અવાજ ઉઠાવવો. તેમનું કહેવું છે કે રાજનીતિની વિચારધારા અલગ હોય, પણ રાજનીતિમાં કોઈ કાયમી દુશ્મન કે કાયમી દોસ્ત પણ નથી રહેતો. કેમેરામેન મેહુલની સાથે Bhaumik Vyas, B B news Gujarat, Ahmedabad.